સુરતના પૂણાગામના આંગણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવગાદીના આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની આજ્ઞાથી નૃગેન્દ્રપ્રસાદજી મહારાજના લાલજી મહારાજ દિવ્ય સાનિધ્યમાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ સુરત દ્વારા પુણા ગામ સાયોના પ્લાઝા સામેના મેદાન ખાતે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નૃગેન્દ્રપ્રસાદજી મહારાજ હરિભક્તોને વિશેષ આશીર્વાદ આપ્યા. હરિભક્તોના પ્રસાદ માટે 12,000 કિલો બાજરા લોટના રોટલા, 20,000 કિલો રીંગણનું શાક અને એ શાક બનાવવા માટે 750 કિલો ઘી અને 1875 કિલો તેલનો ઉપયોગ થશે. આ ઉપરાંત 10,000 કિલો ખીચડી અને 4500 લીટર કઢીનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવશે. આ શાકોત્સવની વ્યવસ્થા માટે 2000 સ્વયંસેવકોએ છેલ્લા 7 દિવસથી ખડે પગે સેવા આપી રહ્યા છે. લાલાજી મહારાજે આશીર્વાદ આપતા કહ્યું કે આજે પ્રજાસત્તાક પર્વ છે ને તેમાં ખાસ આપણા સત્સંગના આયોજકો સાથે ધ્વજવંદન કરાયું તે ખરેખર પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ પણ મહત્વ સમજો તેનો ગર્વ છે. આ સાથે એક વિશેષ વાત એ છે કે આપણે ભક્ત પછી પરંતુ પહેલા માણસ બનવાનું છે. રાષ્ટ્રના સાચા ભક્ત બની દેશના બંધારણ મુજબ વર્તવાનું છે. સાથોસાથ ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે શિક્ષાપત્રી લખી તેના 200 વર્ષ પ્રારંભ થતો હોય સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત શિક્ષાપત્રીમાં આપેલા સંદેશ જન જન સુધી પહોંચાડી શકાય, સર્વ જીવ હિતાવહ કાર્ય કરવાની હાકલ કરવામાં આવી છે.
સ્વામિનારાયણની કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, સુરત મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય અજય પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું છે. આ પ્રસંગે જે ભક્તોએ તનમન ધનથી સેવા કરી છે અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગમાં હાજરી આપી છે, એ બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી, બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વને મંગળ, સર્વનું મંગળ કરે અને સર્વને સુખ્યા કરે. સૌને મારા હેતુ. જય સ્વામિનારાયણ.
મહારાજ શ્રી બંને બાળવાજી મહારાજ એમના આપણને
200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર શાકોત્સવ ઉજવેલો. એના અનુલક્ષની અંદર આજે સુરતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે શાકોત્સવની અંદર 12,000 કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને 20,000 કિલો રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે. 750 કિલો ઘીની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે. હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોત્સવના માધ્યમથી ભગવાનનો પ્રસાદ સ્વીકારશે.